તો Banaskantha જિલ્લાની વાત છે, જ્યાં કાકવાડા ગામમાં પુલના અભાવે લોકોની સ્થિતિ કફોડી થઈ છે. તો સ્થાનિકો બનાસ નદીમાં જીવના જોખમે અવરજવર કરવા માટે મજબૂર બન્યા છે. નદીમાં પાણી વધવાના કારણે શાળાએ જતા બાળકોને સૌથી વધુ પરેશાની વેઠવી પડી રહી છે. કમર સુધીના પાણીમાં પસાર થઈને શાળાએ પહોંચવું તેમના માટે એક મોટો પડકાર બન્યો છે અને નાના બાળકોને તેમના માતા પિતા ખભા પર બેસાડીને નદી પાર કરાવી શાળાએ મૂકવા જાય છે. કાકવાડા ગામના અનેક લોકોના નદીના સામા કાંઠે ખેતરો પણ આવેલા છે અને પશુપાલનનો વ્યવસાય કરતા લોકોને માથે દૂધ ઉપાડીને નદીમાંથી પસાર થવું પડે છે. સ્થાનિકો વર્ષોથી પુલ બનાવી આપવાની માંગ કરી રહ્યા છે, છતાં તંત્રના બહેરા કાને કાકવાડા ગામના લોકોનો અવાજ જ નથી પહોંચી રહ્યો. નદી ઉપર વર્ષોથી પુલ બનાવવાની લોકોની માંગ પૂરી ન થતા લોકો જોખમી રીતે નદીમાંથી પસાર થવા માટે મજબૂર થયા.
નદીની અંદર વહેણ વધારે આવવાના કારણે આ ચારથી પાંચ ગામડાઓનો સંપર્ક આ કાકવાડાથી અને તેમના બાળકોને ભણવાથી ને કોઈ પણ ઇમરજન્સીનો એમનો સંપર્ક તૂટી જાય છે, જેથી કરીને લોકોને ત્યાં ખૂબ મુશ્કેલી વેઠવી પડે છે. આ મુશ્કેલીના કારણે એને લોકોને ચારથી પાંચ વર્ષથી રજૂઆત છે કે અમારા કાકવાડા ગામની નદી અને ત્યારથી ઈસવાણી ગામ વચ્ચે ગામડાઓ છે, એમની વચ્ચે નદીનો બ્રિજ બનાવવામાં આવે તો બ્રિજ બને તો જેથી કરીને આવનારા સમયે કોઈ પણ બાળકો ભણે છે, કોઈ પણ ઇમરજન્સી સેવામાં કોઈનો સંપર્ક ના તૂટે, કોઈને નુકસાન ના પહોંચે. તો આ અનુસંધાને Banaskantha જિલ્લા ભારતીય જનતા પાર્ટીના વિધાનસભા ઇલેક્શન બે હજાર બાવીસ વખતે તેમના જિલ્લાના, પ્રદેશના, તાલુકાના હોદ્દેદારો આવી અને આ તમામ પાંચથી છ ગામડાઓના લોકોને લાલચ આપવામાં આવે છે. એમને કહેવામાં આવે છે કે તમારો આ બ્રિજ પાસ થઈ ગયેલ છે અને આ જ નદીની અંદર અહીંયા બાજુમાં બેસીને અમારી પાસે આજે વિડીયો અને ફોટા છે, એ લોકો ખાતમુહૂર્ત કરે છે. એના ગામના લોકો ખુશ થઈને એમને ઘોડી ઉપર વરઘોડા કાઢે છે. પરંતુ વરઘોડા કાઢ્યા બાદ ભારતીય જનતા પાર્ટીની આ વિધાનસભા ઇલેક્શનની અંદર આ વિસ્તારની અંદર હાર થાય છે. તેથી કરી લોકો અહીંયા વિધાનસભાની અંદર હાર થયા બાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બેથી ત્રણ વર્ષ થઈ ગયા, એક પણ નેતા આજ સુધી આ નદીમાં જોવા માટે આવ્યો નથી.
અમીરગઢ તાલુકાનું કાકવાડા ગામ છે. ત્યાં કાકવાડા ગામ નજીક પસાર થતી બનાસ નદીમાં ઉપરવાસમાં વરસાદના કારણે કાકવાડામાં પા જે બનાસ નદીમાં પાણી આવવાના કારણે ઘણી તકલીફ વેઠવી પડે છે અને પાણી આવવાના લીધે લોકોને પંદરથી વીસ કિલોમીટર દૂર ફરીને જવું પડે છે અને ઘણા ઘણી ખરી તકલીફ હોવાના કારણે બાળકોને વાલીઓએ ગભા ઉપર બેસાડીને પણ નદીમાંથી પસાર થવું પડે છે જીવના જોખમે. અમુક તણાઈ જવાની પણ ડર રહે છે.
આ છોકરાને ભણાવવાની તકલીફ પડે ભાળો. અમે આવી રીતના આના પાણી ચમચમ હેડકો અને અમારે બાધે અને અમને ખૂબ વખા પડે. મારે ઢોરણ દોવાના કરવાનું, દૂધ લઈને લાવવાનું, નદીમાં. હવે અમે સાઠ સાઠ વરની મારો ઉંમર છે, આ છોકરાને તેડી તેડીને કાઢવાના મોંથી. અમારે હવે આ ફૂલ હોય તો અમે ફૂલી ફૂલી હેડ્યા આવે, નકર અમને વખા પડે. છોકરો ભણાવવાની રજા પાડે.
અમારે તો આ છોકરો ભણવા આવે છે પાડવા, અમે દેખો છો છોકરો ભણવા આવે છે, છોકરાને તે અહીંયા છોકરાને ઉપાડી ઉપાડીને લાવવા પડશે, બરાબર? છોકરાને ઉપાડીને લાવવું પડશે ને એમાં પાસે પાછું વધારે નદી આવે તો ચારથી પાંચ કિલોમીટર ભમીને આવવું પડે છે દાભેલા બાજુ થઈ, બરાબર. એમાં પછી કારણ કે છે કે વધારે નથી તો અમુક અમે તો પુલ બની ગયો છે. પહેલે પુલ તૂટેલું એટલે લગભગ એટલે બાળકો લગભગ ચારથી પાંચ દાડા દિવસ બંધ હતો, સ્કૂલ બંધ થઈ તો સ્કૂલમાં જવાનું બંધ થઈ જાય, તો પછી છોકરોનું બાળકોનું ભણતર પણ બની બગડે છે, બરાબર. કારણ એવું છે કે સરકાર જે સરકાર છે, કોંગ્રેસ છે કે ભાજપ છે, કોઈ બી સરકાર છે, હું તો એવું કહું છું કે ભાઈ જલ્દી જલ્દી આ પુલનું નિરાકરણ કરે.
મારી એક વિનંતી છે, પુલ બની જાય. મારે ઘણીવાર રજા પાડવી પડે છે.
શેના કારણે રજા પાડવી પડી?
નદી કારણે.
શું આવે છે નદી?
નદીમાં ખૂબ જ પાણી આવે છે.
Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના કાકવાડા ગામે જે બનાસ નદી પસાર થઈ રહી છે, બનાસ નદીમાં જે પાણીનો પ્રવાહ આવતો હોય છે, જેના લીધે અત્યારે અહીંયા આગળ જે ચારથી પાંચ ગામો છે તે ગામોના વિદ્યાર્થી સહિત પશુપાલકો છે તે અત્યારે તો મુશ્કેલીમાં મુકાઈ મુકાયા છે. કહી શકે કે આપને જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે અત્યારે જે વિદ્યાર્થીઓ છે ને વિદ્યાર્થીઓ અત્યારે તો પાણીમાંથી ચાલવા માટે મજબૂર બન્યા છે. એટલે કહી શકાય કે નદી પેલી બાજુ જે ચારથી પાંચ ગામ છે ને એ ગામના લોકો અત્યારે જે વખતે ચોમાસા દરમિયાન નદી આવતી હોય છે ત્યારે નદીમાં પ્રવાહના લીધે જે સ્કૂલો છે, બાળકો છે તે સ્કૂલે નથી જઈ શકતા, પશુપાલકો તો એમનું પશુપાલન નથી કરી શકતા. એટલે કહી શકાય કે અત્યારે જે રીતે દ્રશ્યો જોઈ શકો છો, આ પાણીના પ્રવાહમાં ધગધગતા પ્રવાહમાં બાળકો અત્યારે ચાલવા માટે મજબૂર બન્યા છે. કહી શકાય કે એમના વાલીઓ તેમને ખભા ઉપર બેસાડીને લાવતા હોય છે. એટલે અત્યારે તો સમગ્ર મામલે જે અમીરગઢ તાલુકાનું જે કાકવાડા ગામ છે ને કાકવાડાના સામેના ભાગમાં ચારથી પાંચ જે ગામ આવેલા છે, એટલે કહી શકાય કે પાંચથી છ હજાર લોકોની વસ્તી ધરાવતા જે ગામો છે ને ગામોમાં અત્યારે તો તમામ લોકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. વારંવાર રજૂઆતો કરી છે છતાં પણ અહીંયાનું જે તંત્ર છે તે તંત્ર આજ દિન સુધી કોઈ પણ રીતે કોઈનું સાંભળ્યું નથી. કેટલાક નેતાઓ પણ અહીંયા આવતા હોય છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય, તમામ નેતાઓ અહીંયા મોટા મોટા વાયદાઓ આપીને જતા હોય છે. જ્યારે ઇલેક્શન આવતું હોય છે, ઇલેક્શન સમયે અહીંયા મોટી મોટી વાતો કરતા હોય છે નેતાઓ, પરંતુ આજ દિન સુધી આ ગામના લોકોની જે મુશ્કેલી છે તેનો હલ નથી આવ્યો. તો કહી શકાય કે જે પાણીનો પ્રવાહ વધુ આવે એ ટાઈમમાં તો ગામના લોકો બહાર પણ નથી જઈ શકતા. વીસથી પચીસ કિલોમીટર દૂર ભમીને આ ગામના લોકોને જવું પડતું હોય છે. તો અત્યારે તો ગામ લોકો એક જ માગ કરી રહ્યા છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હજુ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી, તો તાત્કાલિક ધોરણે આ જે કાકવાડા નદી છે ને નદી ઉપર બ્રિજ બનાવે તેવી ગામ લોકો છે તે માગ કરી રહ્યા છે. Ratansinh Thakor, news capital, Banaskantha. Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાનું કાકવાડા ગામ છે ને કાકવાડા ગામના નજીકથી બનાસ નદી છે તે પસાર થઈ રહી છે. એટલે કહી શકાય કે આપને જે રીતે દ્રશ્ય બતાવીશ કે આ કાકડા કાકવાડા જે અમીરગઢ તાલુકાનું ગામ છે ને આ ગામમાં પંદરસોથી બે હજાર જેટલી જે લોકો છે તે રહે છે. એટલે કહી શકાય કે અહીંના જે વિદ્યાર્થીઓ હોય, પશુપાલકો હોય, જ્યારે જે ચોમાસા દરમિયાન નદી આવતી હોય છે અને નદીનો જે પ્રવાહ હોય છે તે પ્રવાહના ડરથી ગામ લોકો નીકળી શકતા નથી. એટલે અત્યારે તો ગામ લોકો જે છે તે વારંવાર રજૂઆતો પણ કરી રહ્યા છે. બ્રિજ બનાવવા માટે કેટલીક રજૂઆતો કર્યા, કેટલાક નેતાઓ પણ અહીંયા આવીને ગયા. ભાજપ હોય, કોંગ્રેસ હોય, તમામ પ્રકારના જે નેતાઓ હોય છે તે નેતાઓ અહીંથી આવતા હોય છે અને અહીંયા ખાતમુહૂર્ત પણ કરી ગયા છે. એટલે કહી શકાય કે અત્યારે તો આ કાકવાડા ગામ છે ને આજુબાજુના જે ચારથી પાંચ ગામો છે, તમામ જે ગામોના લોકો છે તે નદીના વહેણમાં વહેણમાંથી નીકળવા માટે મજબૂર બનતા હોય છે. એટલે કે ગામ લોકોમાં જે ડિલિવરી હોય, કોઈ મેડિકલની પ્રોબ્લેમ આવતી હોય છે ત્યારે ખૂબ જ મોટી તકલીફમાં આવતા હોય છે, મુશ્કેલીમાં મુકાતા હોય છે. એને પંદરથી વીસ કિલોમીટર દૂર સુધી ફરીને જવું પડતું હોય છે. એટલે અત્યારે તો કાકવાડા સહિત જે આજુબાજુના ચારથી પાંચ ગામના લોકો છે, પશુપાલકો છે, તેમની એક જ માગ છે કે જે કાકવાડા નજીકથી જે બનાસ નદી પ્રસાર થાય છે ને એ નદી ઉપર તાત્કાલિક ધોરણે જે બ્રિજ બનાવવામાં આવે તેવી અત્યારે તો ગામના લોકો છે તે માગ કરી રહ્યા છે. Ratansinh Thakor, news capital, Banaskantha.